કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે માન્યતાઓ. આ સુવિચાર મેં એટલે કે નિલેશ દુધિયાએ ખૂબ જ સરસ રીતે લખ્યો છે. બિલીફ્સ, માન્યતાઓ. આપણે આપણી માન્યતાઓના અંતિમ પરિણામ છીએ. મારા વાલા મિત્રો, વાત થોડી ગંભીર છે, થોડી સરળ છે અને ખૂબ જ મહત્ત્વની છે. એવું કહેવાય છે કે આપણે જે બનીએ છીએ તે આપણી માન્યતાઓ થકી જ આપણે બનીએ છીએ. આપણે જેવું વિચારીએ છીએ, આપણે જેવું માનીએ છીએ તેવું આપણી સાથે થતું હોય છે, આપણે તેવા બનતા હોઈએ છીએ. માટે જ આજના જમાનાની અત્યારની આ ખૂબ જ મોટી જરૂરિયાત છે કે આપણે હંમેશા હકારાત્મક વિચારવું, હકારાત્મક વર્તવું અને હકારાત્મક અભિગમ હંમેશા રાખવો. જો આપણે આ હકારાત્મક રહેવાનો અભિગમ આપણા જીવનમાં ઉતારી દઈએ, હંમેશા હકારાત્મક રહીએ, તો આપણી માન્યતાઓ પણ એટલી જ હકારાત્મક બની જશે. અને આપણી માન્યતાઓ હકારાત્મક બનશે એટલે કે આપણે આગળ જતાં જે બનીશું, આપણે પણ એટલા જ હકારાત્મક બનીશું, પોઝિટિવ બનીશું. અને આ જે માન્યતાઓ છે, આ જે વિચારો છે, તે જ આપણને અંતિમ સ્વરૂપ આપે છે. માટે જો આપણે આપણા જીવનમાં કંઈ સારું અને સાચું અને મોટું જો હાંસિલ કર્યું હોય તો તેની પાછળ ક્યાંક ને ક્યાંક માન્યતાઓ તો છુપાયેલી હોય છે જ, રહેલી હોય છે. માટે આપણે આજથી એવો પ્રયાસ કરવો જોઈએ કે આપણે આપણી માન્યતાઓને, બિલીફ્સને એટલી પોઝિટિવ રાખવાની છે કે જેથી કરીને બહારનું વાતાવરણ કંઈ પણ હોય, ગમે તેટલું નેગેટિવ હોય, નકારાત્મક હોય, પણ આપણે આપણી રીતે અંદરથી એટલા પોઝિટિવ રહીએ કે આપણને તે બધાની કોઈ જ અસર ના થાય. માટે જ મેં અહીંયા લખ્યું છે, અહીંયા કહ્યું છે કે આપણે જે છીએ, આપણું જે અસ્તિત્વ છે અને આપણે જે આગળ જતાં આપણું જે અસ્તિત્વ બનશે તે ફક્ત ને ફક્ત આપણી માન્યતાઓનું અંતિમ પરિણામ છે. Thank you.